સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા એપીએમસીની બાજુમાં આવેલા ફ્રૂટ માર્કેટમાં કેરી વેચતા વેપારીઓને ત્યાં દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી. સુરતમાં ઉનાળામાં કેરીનું ધૂમ વેચાણ થાય છે, ત્યારે કાર્બોડાઇટથી પકાવેલી કેરીનો વેપલો ન થાય તેને લઈને સુરત મનપાનું આરોગ્ય વિભાગ મેદાને આવી ગયું છે. સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા એપીએમસીની બાજુમાં આવેલા ફ્રૂટ માર્કેટમાં દરોડા પાડ્યા અને કેરી વેચનાર વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરી. કાર્બોડાઇટથી કેરી પકાવેલી વેપારીઓ સામે આરોગ્ય વિભાગની ટીમે લાલ આંખ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે, તેમાં કાચી કેરી પકવવા માટે ફ્રૂટ માર્કેટ, મહાત્મા ફ્રૂટ માર્કેટમાં કાર્બાઇડ તથા અન્ય રાઇપનિંગ પડીકીઓનો જે ઉપયોગ થતો હોય છે, તેના અનુસંધાનમાં આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યનો સ્ટાફ સાથે મળી ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. દરેક સંસ્થાઓમાં ચેકિંગ કરવામાં આવે છે. જે સંસ્થાઓમાંથી કાર્બાઇડ મળી આવે તો તેઓની સંસ્થાઓને નોટિસ તથા આરોગ્યના સ્ટાફ દ્વારા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે અને સંસ્થાઓ પાસેથી જો સડી ગયેલા ફ્રૂટ કંઈ મળી આવે તો તેનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.